તો રીંગણીને આપણે બે શબ્દ કહેવા હોય તો આપણે એને ભજનની અંદર વાણી કરશી, પણ કેવી રીતના કે રીંગણા તું દે દે રીંગણી ચાર પાંચ, રીંગણાનું કરું મારે શાક, રીંગણી રીંગણા દઈ દે અમને, રીંગણા તું દઈ દે રીંગણી ચાર પાંચ, રીંગણાનું કરું છે મારે શાક, રીંગણી રીંગણા દઈ દે ઓ રીંગણી રીંગણા દઈ દે. તારા ભરોસે બેઠો હું રીંગણી, તારા રે ભરોસે હું તો બેઠો છું રીંગણી, રીંગણા તું દઈ દે પાંચ પાંચ, રીંગણી તારા ભરોસે. તો મિત્રો, આ હતી આપની આજની વાણી. રીંગણી બેન ને આપને કીધું બે શબ્દ. તો જુઓ, એને આપને નાનું એવું એક રીંગણું આપ્યું છે. તો આ બધી રીંગણીઓને મારી નમ્ર વિનંતી છે કે અમને રીંગણા દેજો વાલા વાલાઓ.